જિલ્લામાં એક અકસ્માતની ગોઝારી ઘટના બની હતી જેમાં પુરપાટ જતી કાર અડફેટે એક વૃદ્ધા સહિત કારમાં જતી મહિલા અને એક બાળકીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું જ્યારે અન્ય એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના હીરાવાડી ગામ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાતા ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નિપજ્યા રસ્તા પર જતા વૃદ્ધાને બચાવવા જતાં કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા કાર ઝાડ સાથે ધડાકાભેર ભટકાઈ હતી જેમાં કારમાં સવાર એક મહિલા એક ત્રણ વર્ષની બાળકી તેમજ રાહદારી વૃદ્ધા મળી

મોજે હીરાવાડી ખાતે ગોપાલપુરા તરફથી સોનગઢ તરફ જતાં એક રોડ ઉપર એક ઇનોવા કારના ડ્રાઈવરે પૂર ઝડપે અને બેદરકારી રીતે ગફલતભરી રીતે વાહન હંકારી અને એક પગ પાળા જતા એક સાહીઠ વર્ષના વૃદ્ધાને અડફેટે લીધા અને તેમનું સ્થળ પર જ અવસાન થયેલ છે એ સિવાય ઇનોવા કારમાં બેઠેલા બે વ્યક્તિઓનું પણ સ્થળ પર અવસાન થયેલ છે એક વ્યક્તિને સારવાર દરમિયાન અવસાન થયેલ છે આમ કુલ ચાર વ્યક્તિનું આ એક્સિડન્ટમાં અવસાન થયેલ છે અને ત્રણ વ્યક્તિ ગંભીર ઈજા પામેલ છે જે ડ્રાઈવર ઈનોવા કારના હતા એ પણ સારવાર હેઠળ છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે હંસરાજ પાડવી સાથે દિપેશ વળવી જનસાક્ષી ન્યૂઝ તાપી